આ વજનદાર માંડવીની અંદર વાપરેલું હતું મોલ રક્ષાનું, કે જેનું રિઝલ્ટ મને ગયા વર્ષે પણ સારામાં સારું મળેલું હતું. ચાલીસ ચાલીસ એમએલ નાખી અને મેં છાંટેલું છે, તો ગયા વર્ષે પણ મને સારામાં સારું રિઝલ્ટ મળ્યું હતું. આ વર્ષે પણ હું છાંટવાનો છું. જ્યારે મારી માંડવી સાઠથી પાંસઠ દિવસની આસપાસ થાય એટલે પહેલો ડોઝ કરવાનો છું. કંપનીનું કહેવાનું છે કે બે ડોઝ કરવાનો છે, પણ મને તો ગયા વર્ષે એક રિઝલ્ટ એક જ ડોઝમાં રિઝલ્ટ સારું મળેલું હતું અને આ વર્ષે પણ ઈચ્છા એવી છે કે બે ડોઝ કરવા છે. અને ગયા વર્ષે મને અંદાજિત લગભગ પચાસથી બાવનના ઉતારાની માંડવીનું રિઝલ્ટ આવ્યું. બીજું ખેડૂત મિત્રો, ગયા વર્ષે મારે જે માંડવીનું ઉત્પાદન મળ્યું એમાં વજનદાર વજનદાર છાંટ્યા પછી જે આપણે માંડવીની અંદર બીબેડ થતી હોય એ બીબેડ પણ નથી થઈ અને એક સરખો દાણો નીકળ્યો હતો. નકર મારે દર વર્ષે અમારી જમીનની અંદર ગમે એવી માંડવી વાવીએ, જી વીસ વાવીએ, બાવીસ નંબર વાવીએ કે ઓગણચાલીસ વાવીએ, એની અંદર નાની ગોગડ થાય. તો આ ગયા વર્ષે મારે ગોગડ થઈ નથી, એનું પણ રિઝલ્ટ મને સોલિડ મળ્યું હતું. અને દરેક ખેડૂતને એવી સલાહ આપું છું કે વજનદાર વાપરવાથી આપની મગફળી સારા ઉતારાની આવે, પ્રોડક્શન સારું મળે. તો દરેક ખેડૂતને મારી ભલામણ છે કે વજનદાર તમે એક ફેરી તમારે મગફળીની અંદર છંટકાવ કરો, ભલે જગ્યા મૂકી દેજો એવું લાગે તો તમે, પણ એક ફેરી યુઝ કરો.